આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કુલદીપભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ હું આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. કુલદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 485, સિલ્વર કલરમાં, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર આખું ઘર ઘરાવ છે. ઘરની ખેતીમાં ચાલેલું tractor, gear hydraulic engine, powerful કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો કુલદીપભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરી લેજો. અને ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2.5 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર અને પાલીતાણા તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના 95109 વાળા નંબર છે, તેમાં ફોન કરી અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.